તો આપણે પોકી ગયા હતા ખોડિયારમાંના મંદિરે. પછી કરી લીધા દર્શન. પછી નીકળી ગયા ગુફાઓ જોવા. ગુફાઓ તો બધી જબરી છે હો ભાઈ. ઓલા ફરવા વાળે પોકી ગયા કે મોટા, વાંધો નહીં. પછી ગયા બીજી ગુફા જોવા. અરે અહીંયા તો સયુભા ટેકા કરી ગયા લાગે. અહીંયાથી તો ઉપર જવાતું લાગે, પણ નિહાણી તો છે ને. એ રાહુલભાઈ અહીંયા આવીને લખી ગયા લાગે.
Sorry, sorry, sorry.
એટલે કેટલી ગુફા છે, ખૂટતી જ નથી.
क्या बात कर रहे हैं?
એટલે અહીંયા તો ખાબોચિયાય ભરેલા છે. ઓ, આ તો કેટલું છે. હવે બીજે કઈ જવાનું થતું નથી. હવે તો ભાગ્યા નીચે. પછી અહીંયા બચ્ચા પાલટીને જઈ કાકાન બે ઉતરી ગયા નીચે મુંડાભાઈને લઈ. એટલે લખુભાઈ.
મોરે મોરો આવવા દો.
પછી પહોંચી ગયા લાકડિયા. આવી ગયા મંદિરની અંદર, કરી લીધા મેલીમાના દર્શન. પછી મળી લીધું એક્ટર મુકેશભાઈ અને જેકીભાઈ ને. પછી ફટાફટ પોકી ગયા ઘરે. પાછા નીકળી ગયા ભાવનગર. પોકી ગયા કાડિયાબી મેલીમાના મંદિરે. થઈ ગયા મેલીમાના દર્શન. કાકાનભાઈ પાણીપુરી ઝાપટીને પોકી ગયા ઘરે. એટલે ભલા માણસ, તમને વિડીયો નથી ગમતા તો લાઈક શેર કરો ને કોમેન્ટમાં કહી દેજો હવે ક્યાં જઈએ. હાલો તો બધાને જય માતાજી.